બચ્ચાઓને જોઈએ મસ્તી પણ અને સેહત પણ. તો ચાલો આજે કરીએ પાંચ મજેદાર યોગ પોઝ. એક, લાયન પોઝ. શેર બનો, ઘૂંટણા પર બેઠો, પંજા ફેલાવો અને બોલો, હા. બે, ટ્રી પોઝ. એક પગ પર ઊભા થઈ જાઓ, જેમ વૃક્ષ પવનમાં ઝૂલી રહ્યો હોય. જો આગળના પોઝ પણ જોવા છે તો સ્ક્રીન પર ડબલ ટેપ કરો. ત્રણ, ડાઉનવર્ડ ડોગ. હવે બનો પ્યારો કૂતરો, હાથ અને પગ જમીન પર, હિપ્સ ઉપર. અને કહો, તમને સૌથી મજેદાર પોઝ કયો લાગ્યો? કમેન્ટમાં જરૂર લીખજો. ચાર, બટરફ્લાય પોઝ. પગોને જોડો અને ઉડતી તિતલી બનો, ફડફડાવો. પોઝ પાંચ, બ્રિજ પોઝ. હવે એક મજબૂત પુલ બનાવો, ઉપર ઉઠો અને મુસ્કુરાઓ. જાયો યોગ પણ મસ્તી જેવો હોઈ શકે છે. આવા વધારે ફન યોગ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ, ફોલો કરવાનું ભૂલશો નહીં.